ધાતુની ફૂંકણી મતલબ ફૂંકવાની નળી વડે સોની જ્યોતના સૌથી બહારના ભાગમાં સોનું તથા ચાંદી પીગાળવા માટે હવા ફૂંકે છે. તેઓ શા માટે જ્યોતના સૌથી બહારના ભાગનો ઉપયોગ કરે છે? મતલબ જ્યોતના સૌથી બહારના ભાગનો ઉપયોગ કેમ કરે છે? બરાબર, કેમ કે તમને ચોખ્ખું જ કીધેલું બગા કે જ્યોતનો સૌથી બહારનો ભાગ કેવો હોય છે? સૌથી ગરમ ભાગ, સૌથી ગરમ ભાગ. હવે દેખો, બળતણ એટલે શું? What is a fuel? તો યાદ કરો કે ઘરેલું તથા ઔદ્યોગિક હેતુઓ માટે ઉષ્મા ઉર્જાના સ્ત્રોત તરીકે મુખ્યત્વે ઘરે ઘરમાં શું વાપરો છો? લાકડા વાપરો છો, બરાબર?
લાકડું, કોલસો, પેટ્રોલિયમ,
ઉદ્યોગમાં કોલસો છે, પછી પેટ્રોલ છે, કેરોસીન હોય છે. ને આવા બળતણ, આવા પદાર્થોને શું કહેવાય? બળતણ ઈંધણ કહેવાય છે.
બળતણ ઈંધણ.
એક સારું બળતણ એને કહેવાય જે તરત જ ઉપલબ્ધ હોય તે અને તે સસ્તું હોય છે. તે મધ્યમ દરે હવામાં સરળતાથી દહન પામતું હોય છે. મધ્યમ દરે અને સરળતાથી, તમારે વધારે કષ્ટ, વધારે મહેનત કરવાની જરૂર ના પડે. તે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય છે. તે કોઈ અનિચ્છનીય પદાર્થોના અવશેષ ન છોડતું હોય, મતલબ વધારે પડતું એ પ્રદૂષણ ના કરતું હોય. આમ જુઓ તો એવું કોઈ જ બળતણ નથી જેને આદર્શ બળતણ, ચોખ્ખું બળતણ કહી શકાય. આપણે એવું બળતણ વિચારવું જોઈએ કે જે ચોક્કસ ઉપયોગ માટે મોટાભાગની જરૂરિયાતો પૂરી કરતું હોય, મોટાભાગની મોટાભાગની બધી જરૂરિયાતો પૂરી કરતું હોય. બળતણ તેમની કિંમતોમાં જુદા પડે છે અને કેટલાક બળતણ કેટલાક બળતણ અન્ય બળતણ કરતાં કે સસ્તા હોય છે. તમે જાણતા હોવ તેવા બળતણની યાદી તૈયાર કરો. કોષ્ટક ચાર પોઈન્ટ ત્રણ કોષ્ટક ચાર પોઈન્ટ ત્રણમાં દર્શાવ્યા મુજબ તેને ઘન, પ્રવાહી અને વાયુમાં વર્ગીકૃત કરો. બળતણની કાર્યક્ષમતા. માની લો કે તમે તમને બળતણ તરીકે છાણા, કોલસા તથા એલપીજીનો ઉપયોગ કરીને ચોક કોઈ ચોક્કસ જથ્થામાં આપેલું પાણી ઉકાળવાનું કહેવામાં આવે છે, તો તમે કયું બળતણ પસંદ કરશો? મતલબ તમે વિચારો, તમારા છોકરાઓ તમને કેવું છું, તમારે છાણાથી પાણી ઉકાળવાનું છે, કોલસાથી ઉકાળવાનું છે કે ગેસના બોટલા મતલબ એલપીજીથી ઉકાળવાનું છે, કોનાથી પાણી ઉકાળવાનું પસંદ કરશો? ફટાફટ ઉકળી જાય. કોનાથી ઉકળશે? તમને તો હવે ખબર જ હશે આઠમા ધોરણમાં. બોલો, કોનાથી ફટાફટ ઉકળી જશે?
પા
એલપીજી.
એલપીજી ગેસના બાટલાથી. હા ને? તો એને તમે કેમ પસંદ કરો છો?
પાણીમાંથી
છાણાને કોલસાને કેમ પસંદ નહીં કરતા? કઈ ને કઈ
કેમ કે એ છે ને તે હળગાવામાં બહુ વાર લાગે.
વાલ
હળગાવામાં બહુ વાર લાગે, છાણા હળગાવામાં વાર લાગે ને ધીરે ધીરે હળગે, બરાબર ને? પણ એલપીજી ફટાક દેખીને એક લીકેજ એમ કરીને હળગી જાય. તમારું કારણ આપો. કારણ પણ તમે કહી દીધું. તમે તમારા માતા પિતાની મદદ લઈ શકો છો. શું આ ત્રણેય બળતણ સરખા પ્રમાણમાં ઉષ્મા ઉષ્મા ઉત્પન્ન કરશે? ના. એક ક્રિયા બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તેનું કેલરી મૂલ્ય કહેવાય છે. શું કહેવાય?
કેલરી મૂલ્ય.
કેલરી મૂલ્ય. અને બળતણના કેલરી મૂલ્યને કિલોજૂલ પ્રતિ ક્રિગા, જો આ છે ને કિલોજૂલ પ્રતિ કિગ્રા, કિલોગ્રામ, કિલોજૂલ પ્રતિ કિગ્રા એકમથી દર્શાવવામાં આવે છે. કેટલાક બળતણના કેલરી મૂલ્ય નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. જેમ કે છાણા, જો જેનું કેલરી મૂલ્ય વધારે તે ફટાફટ સળગશે, જેનું કેલરી મૂલ્ય વધારે તે ફટાફટ સળગશે. સિમ્પલ, એટલું યાદ રાખો. છાણાનું કેલરી મૂલ્ય સૌથી ઓછું છે એટલે એને સળગતા વાર લાગે. પછી લાકડું એને સળગતા વાર લાગે, કોલસાને પણ થોડી વાર લાગે, પણ આ આની કરતાં ફટાફટ સળગે, બરાબર? કોલસો, પછી પેટ્રોલ સળગી જાય, બરાબર? આ બધા કરતાં એનાથી ફાસ્ટ કોણ સળગે? કેરોસીન. એનાથી ફાસ્ટ કોણ સળગે? ડીઝલ. એનાથી ફાસ્ટ મિથેન, એનાથી ફાસ્ટ સીએનજી, એનાથી ફાસ્ટ એલપીજી, એનાથી ફાસ્ટ બાયોગેસ અને સૌથી ફાસ્ટ હાઇડ્રોજન, સૌથી ફાસ્ટ હાઇડ્રોજન.
બાયોગેસ, હાઇડ્રોજન.
હાઇડ્રોજન.
એક લાખ પચાસ હજાર કિલોજૂલ પ્રતિ કિગ્રા એની એની એક એનો મતલબ જે પણ એની વેલ્યુ છે, કેલરી મૂલ્ય છે, બરાબર? કેલરી વેલ્યુ મતલબ તમે દેખો, સૌથી ફાસ્ટ આમાંથી આપણે અત્યારથી ભણ્યા તેમાં સૌથી ફાસ્ટ કોણ સળગે છે અહીંયા આગળ? હાઇડ્રોજન.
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 કોણ છે? હાઇડ્રોજન.
હાઇડ્રોજન.
ઓકે, સરસ. બળતણનું દહન, મતલબ બળતણને સળગાવો તો હાનિકારક પદાર્થોનું ઉત્પાદન પ્રેરે છે. હાનિકારક પદાર્થો છે ને, ઘણી વખતે તમે સળગાવો તો એકદમ ખરાબ વાસ આવતી હોય છે. અંદર પ્લાસ્ટિક કાં તો એવું કંઈક ટાયર બાયર સળગી હોય તો બહુ ખરાબ વાસ આવે. તે હાનિકારક પદાર્થને કારણે જ આવે. તમે નાક પણ ના પડે, એટલે નાક પણ તમારું ના પાડી દેશે, એટલે આને કઈ સળગાવ્યું, કેટલું ખરાબ ગંધાય છે, હા મને નુકસાન થાય નુકસાન થાય, ના સળગાવો તો, બરાબર છે. ચાલો, બળતણનો વધી રહેલો વપરાશ પર્યાવરણ ઉપર નુકસાનકારક અસરો કરે છે. હવે દેખો છોકરાઓ, કોઈક તમે ચૂલે બેઠા હોય, ચૂલો સળગાવતા હોય, તો તમે ત્યાં ને ત્યાં જ બેસી રહો, એની પાસે મોઢું નાખીને એમ કરીને બેસી રહે, સળગ સળગ સળગ, શું કરો તમે? શું કરો? શું
અ બિન શું કેવાય એને, અ પેટીથી હળગાવીએ
પેટી.
પેટીથી હળગાવી દો, ભાઈ સળગા,
અથવા કાગળ લઈને
ફૂંક મારી.
ઓકે, ફૂંક મારીએ.
એ કરીએ.
ભાઈ તમે તઈને ત્યાં બેસી રહો એમ કરીને મોઢું નાખીને, હા, કેમ કે જે પણ પેલો વાયુ વડા નીકળતો ને તેના સારું કહેવાય, ખબર છે ને તમને?
ના.
ચાલો ઓલવાઈ ગયું, પણ હળગાવો છો કેટલો ધુમાડો થાય છે, બરાબર ને?
હમ.
એને એટલો ધુમાડો થાય ને કે કોઈ બિલ્ડિંગ, કોઈ ઇમારત હોય ને તો પાંચ છ માળ ઉંમર ઉપર સુધીને પહોંચી જાય છે, બરાબર ને? આપણા ઘર સુધી પહોંચી જાય ઉપર સુધીને. ચાલો હવે ધ્યાન આપો. લાકડું, કોલસો, પેટ્રોલિયમ જેવા કાર્બન ધરાવતા બળતણ દહન ન થયા હોય તેવા કાર્બનના કણો છોડે છે અને આ સૂક્ષ્મ કણો ખૂબ જ ભયાનક પ્રદૂષકો છે, જે શ્વાસ સંબંધિત રોગો જેવા કે રોગો જેવા કે અસ્થમા કરે છે. અસ્થમા છે ને તેનાથી શ્વાસ સંબંધિત ભયાનક રોગ થાય છે. અસ્થમા કયો છે? અસ્થમા કયો છે? અસ્થમા, અસ્મા નહીં, અસ્થમા, અસ્થમા.
અસ્થમા.
ઓકે, મતલબ શું છે? લાકડું, કોલસો, પેટ્રોલિયમ જેવા કાર્બન ધરાવતા બળતણ દહન ન થયા હોય તેવા કાર્બનના કણો છોડે છે અને આ સૂક્ષ્મ કણો ખૂબ જ ભયાનક પ્રદૂષકો છે, જે શ્વાસ સંબંધિત રોગો જેવા કે અસ્થમા કરે છે. આ બળતણના અપૂર્ણ દહનથી, જેમ કે કયા કયા બળતણ છે? લાકડું, કોલસો, પેટ્રોલિયમના અપૂર્ણ દહનથી, સંપૂર્ણ દહનથી નહીં, મતલબ ઘણું બધું બાકી રહી જાય. અપૂર્ણ દહનથી કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. કયો વાયુ છોકરાઓ?
Carbon monoxide.
carbon monoxide, Monoxide નહીં, મોનોક્સાઇડ. હા, કાર્બન મોનોક્સાઇડ. જો મોનો એટલે એક, મોનો એટલે સિંગલ, મોનો એટલે એક, સિંગલ, એક સિંગલ, શું કહેવાય? મોનો સિંગલ, શું કહેવાય?
Single.
Mono Single એકલો.
Singh.
અને કાર્બન તો તમને ખબર છે ને, શું છે? Oxide, mono ox mono oxide, monoxide એટલે મોનોઓક્સાઇડ, તો સીઓ. શું છે આનું અણુસૂત્ર? સીઓ. કાર્બન ડાયોક્સાઇડ, તો કાર્બન ડાયોક્સાઇડ તો સિમ્પલી સીઓ ટુ હોય, પણ એકલું કાર્બન હોય તો સી, એકલું કાર્બન હોય તો સી. હવે તમે ચોખ્ખું સમજાવો આ વસ્તુ, જો ધ્યાનથી સમજાવો, અરે ધ્યાનથી સમજાવું છું, દેખજો. લાકડું, કોલસો, પેટ્રોલિયમ જેવા કાર્બન ધરાવતા બળતણ દહન ન થયા હોય તેવા કાર્બનના કણો છોડે છે. દહન ન થયા હોય તેવા શાના કણો છોડે છે? કાર્બનના. શાના? કાર્બન. કાર્બન એટલે આ શું? એનું સી છે બકાસ, બરાબર ને? આ મેં તમને શું કીધું? દહન કોની હાજરીમાં થાય?
કયા વાયુની હાજરીમાં થાય? ઓક્સિજન.
Oxygen.
કયા વાયુની હાજરીમાં થાય? ઓક્સિજન.
Oxygen.
હવે જો એના કણો છોડે છે, કોના કણો છોડે છે? કાર્બનના કણો છોડે છે, બરાબર. હવે કાર્બનના કણો સાથે, મતલબ વિચારો કાર્બન છે, તેની સાથે કોણ હવામાં દહન થવા માટે શું જરૂરી છે? ઓક્સિજન.
Oxygen.
Oxygen.
આ ભેગા થઈને શું બન્યું? C O carbon monoxide, C O carbon monoxide, C O carbon monoxide. તે ખૂબ ઝેરી વાયુ છે. બંધ ઓરડામાં કોલસો સળગાવવો ખૂબ જ જોખમી છે અને આ દરમિયાન ઉત્પન્ન થતો કાર્બન મોનોક્સાઇડ વાયુ તે ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ કરી શકે તેમ છે. ઓ, એટલે જ અમને કોલસો સળગતો હોય કે તેમાંથી ધુમાડો નીકળતો હોય તેવા ઓરડામાં ન સૂવાની સલાહ આપવામાં આવે છે. આ બુજો કહે છે પાછો, બરાબર? બુજાભાઈ, બુજાભાઈ. ચલો આપણે ત્રીજું ચાલે. મને તમને સમજ પડે કે છોકરા શું કહેવા માંગુ છું આમાં, બરાબર? કે લાકડું છે, કોલસો છે, પેટ્રોલિયમ, તેમાં કાર્બન ધરાવતું બળતણ હોય ને કાર્બનનું અપૂર્ણ મતલબ દહન ના થયું હોય, બરાબર, વસ્તુનું, બરાબર, તો કાર્બનના કણો છોડે છે ને આ સૂક્ષ્મ કણો બકા ખૂબ જ ભયાનક પ્રદૂષકો છે, જેનાથી કયા રોગ થાય છે? અસ્થમા જેવા રોગ પણ થાય છે, મતલબ શ્વાસના રોગ થાય છે. ને આ કાર્બનના કણો વત્તા ઓક્સિજન મળીને શું બનાવે છે? Carbon monoxide, carbon monoxide. મોટાભાગના બળતણના દહનને લીધે પર્યાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે અને હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધુ પ્રમાણ ગ્લોબલ વોર્મિંગનું કારણ હોવાનું માનવામાં આવે છે. ગ્લોબલ વોર્મિંગ, જેમ કે તમે અત્યારે દેખી રહ્યા છો, અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે તોય ગરમી લાગે છે. કેટલી ગરમી લાગે છે, બરાબર ને? ચોમાસાની સિઝન ચાલે તોય સિમ્પલી બકા પૃથ્વીનું તાપમાન ધીરે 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 ખૂબ વધી રહ્યું છે, ધીરે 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 ખૂબ વધી રહ્યું છે. અને એક દાડે બકા એટલું બધું ભયાનક થઈ જશે, બે હજાર પચાસની આસપાસ મુંબઈ તમને દેખવાય નહીં મળે, ગુજરાતના કેટલા ભાગો ડૂબી જશે. તમારે કે સાહેબ ગરમી વધે પાણી શું લેવા દેવા, હે ને? સવાલ થાય ને, કોઈને સવાલ થાય? મેં કીધું ડૂબી જશે કેવું? હવે આપણે પૃથ્વી છે ને ઉપર ને નીચે આર્કટિક ને એન્ટાર્કટિકા. જો તમને ખબર છે કે આર્કટિક અને એન્ટાર્કટિક હોય છે, બરાબર ને? પર્વતો, મતલબ ત્યાં ઘણી બધી બરફની જગ્યા, બરફવાળી આખી જગ્યા છે. તો ગરમી પડે એટલે બરફવાળો ભાગ શું થાય? પીગળવાનો, પીગળવાનો ને ઓગળશે, બરફ ઓગળશે, ધીરે ધીરે કરીને ઓગળશે. તો એટલો બધો અઢળક બરફ છે કે સમુદ્રનું સ્તર પણ શું કરશે? ઊંચું કરશે. શું કરશે? સમુદ્રનું સ્તર પણ વધારશે, ઊંચું કરશે. તો તેના કારણે દરિયા કિનારા જે પણ પ્રદેશો છે, જેમ કે મુંબઈ છે, ગુજરાતનો અમુક ભાગ છે, તે ખરેખર ડૂબી જશે બે હજાર પચાસ સુધીને. મુંબઈના ઘણા ભાગ છે, ગુજરાતનો કેટલો ભાગ છે, હવે ભારતના જેટલા દરિયા કિનારાનો ભાગ છે તે મોટા ભાગનો ડૂબી જશે. હા, એવું માનવામાં આવે છે, બરાબર? જ્યાં લગીને યોગ્ય ઉપાય નહીં કરે ત્યાં લગીને ડૂબી જશે. તો કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ ગ્લોબલ ગ્લોબલ વોર્મિંગનું કારણ હોવાનું માનવામાં આવે છે. હવે પૃથ્વીના વાતાવરણના તાપમાનના વધારાને શું કહેવાય? ગ્લોબલ વોર્મિંગ કહેવાય. આ સવાલ તમને પરીક્ષામાં પૂછે છે. તેના પરિણામે અન્ય બાબતોની સાથોસાથ ધ્રુવ પ્રદેશોની, મેં તમને કહ્યું ધ્રુવ પ્રદેશોની હિમનદીઓ બરફ પીગળે છે. ધ્રુવ પ્રદેશો એટલે અહીં ઉત્તર ધ્રુવ નહીં દક્ષિણ ધ્રુવ, બરાબર? ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ, આર્કટિક, એન્ટાર્કટિકા, જેને લીધે દરિયાની સપાટીમાં વધારો થાય છે અને તેના કારણે દરિયાના વિસ્તારોમાં, મેં કીધું ને દરિયાના દરિયા કિનારાના વિસ્તારોમાં છે ને, કોસ્ટ લાઇન મેં કીધું મુંબઈ છે, ગુજરાત છે, પૂરની સ્થિતિ પેદા કરે છે. બની શકે કે દરિયા કિનારાના નીચાણવાળા પ્રદેશો હંમેશા માટે ડૂબી પણ જાય, આવું બની શકે છે, બરાબર?
કોલસા અને ડીઝલના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. કયો વાયુ? Sulphur dioxide. Sulphur dioxide. કોલસા અને ડીઝલના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. તે ખૂબ જ ગૂંગળામણ ઉત્પન્ન કરે તેવો સડો કરનારો વાયુ છે. ખૂબ જ ગૂંગળામણ ઉત્પન્ન કરે તેવો સડો કરનારો વાયુ છે. ઉપરાંત પેટ્રોલ એન્જિન નાઇટ્રોજનના વાયુરૂપ ઓક્સાઇડ્સ ઉત્પન્ન કરે છે. પેટ્રોલ એન્જિન શું ઉત્પન્ન કરે છે? ઉપરાંત પેટ્રોલ એન્જિન નાઇટ્રોજનના વાયુરૂપ ઓક્સાઇડ ઉત્પન્ન કરે છે. સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ વરસાદના પાણી સાથે ભળીને શું બનાવે છે? એસિડ બનાવે છે. શું બનાવે છે? એસિડ બનાવે છે. સલ્ફર અને નાઇટ્રોજન જે પણ ઓક્સાઇડ છે, બરાબર? જેમ કે સિમ્પલ વાત કરીએ, સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે, બરાબર? તેનો નાઇટ્રોજન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન પણ કંઈક વાયુ હોય, બરાબર? તો શું બનાવે છે? એસિડ બનાવે છે. અને આવા વરસાદને શું કહેવાય? એસિડ રેઇન, એસિડ વરસાદ. એસિડ વરસાદ એ થાય ને તમને ખરેખર એવું લાગે કે ચામડી બળી રહી છે, હા, કંઈ અલગ જ પ્રકારનો વરસાદ લાગે. તે ખેતીના પાક મતલબ બળી રહે છે એટલે એટલી બધી નહીં બળી, પણ કંઈ ને કંઈ તમને ફિલિંગ થાય, એટલે બધા હેવી ના આવે. તે ખેતીના પાક, ઇમારતો અને જમીન માટે ખૂબ જ હાનિકારક છે. ડીઝલ અને પેટ્રોલના વાહનમાં હવે બળતણ તરીકે સીએનજી, જેનું ફૂલ ફોર્મ છે કોમ્પ્રેસ નેચરલ ગેસનો ઉપયોગ થાય છે, કારણ કે સીએનજી ખૂબ જ ઓછા પ્રમાણમાં હાનિકારક પદાર્થો ઉત્પન્ન કરે છે. મતલબ વધારે નહીં પણ ખૂબ જ એકદમ ઓછા હાનિકારક પદાર્થો ઉત્પન્ન કરે છે. મતલબ તે પણ હાનિકારક પદાર્થો ઉત્પન્ન તો કરે જ છે. અને સીએનજી એ સ્વચ્છ બળતણ છે. કયું બળતણ છે? સ્વચ્છ બળતણ બળતણ છે. તો આ પાઠ તમારો અહીં પૂરો થાય છે. હવે જો આવતીકાલે હું આ તમે શું શીખ્યા એ તો હું તમને આટલું અહીંથી અહીં લગીને વિસ્તારમાં લઈ લઈશ, બરાબર? તમે શું શીખ્યા અહીંથી અહીં લગીને વિસ્તારમાં લઈ લઈશ, બરાબર છે? હવે તમને વિજ્ઞાનમાં અમુક સવાલો મોડે કરવા આપવાનો, જે આવતીકાલે તમારે અહીં ટેસ્ટ આપવાનો છે. આ એકથી પંદર સવાલ છે. કેટલા? એકથી પંદર સવાલ. તો આ એકથી પંદર સવાલનો આવતીકાલે ટેસ્ટ રહેશે. એકથી પંદર સવાલનો આવતીકાલે ટેસ્ટ રહેશે. એકથી પંદર, ઓકે, એકથી પંદર. ધોરણ આઠ, વિજ્ઞાન, પ્રકરણ છ, દહન અને જ્યોત, ગ્રાઇડમાં નવનીતમાં પેજ નંબર ત્રેસઠ છે.